વિશ્વાસનો ભરું હો ડગના ઈન્યુ નાવડું એ નહીં ડગ પાવડિયા વગા.
માં તો
જમીન મેલીને લાયા તો પૈસા.
એ તો રાજુભાઈ પાસે લાયા હતા એ તો વપરાઈ ગયા.
ઓહો.
હવે શું કરશું? અબાવાના શેતર અડાનું મેલું પડશે.
આનું ખેતર અડોણ મેળવું.
અમારા છોકરા પેડાવા તમને ખબર નહીં?
ના.
હાય હાય, જોજે, આ મોરવાઈની 50,000 આલી હતી, તે હજી 2 લાખ રૂપિયાની માગણી કરી.
હા. હજી 2 લાખ રૂપિયા માંગણી કરે તો વ્યાજમાં પૈસા લાવવા પડશે કે?
હાલ લાયા, રાજુભાઈ પાસે ગયા હતા, તે કે લાખ રૂપિયા આલે અને બીજા લાખ રૂપિયા 10 દાડાનો વાયદો કરી મને.
તમે એક કામ કરો, આપડે પૈસા આલે આલે ભેળું કરશો તો ખાલી ખોટું જમીન બમીન જાય.
હમ હમ
એના કરતા ભેળા કરો બધા. તો આમાં વેવાઈને કહી દો કે ભાઈ આટલું બધું દાપુ ના હોય ને, આપણે ગામમાં જ ચાલુ કરો તે દાપુ બંધ થઈ જાય.
તે મીટિંગ હોજે ભેગા થાવ બધા.
હા, આવા જ બધા ભેળા કરી દઈએ, મિટિંગ કરીએ.
તે અમારા મેલાવાળાને તમે ફોન કરજો, તમારા જોડે નંબર છે અને હું વેવાઈની ફોન કરું.
મારા પાસે વેવાય નહીં કરવો. વેવાય શું કાકા, આપણે ગોમ ગોમની મિટિંગ રાખવાની.
તે
વેવાય શું કામ છે?
આ આપણા મેલ્લાની ખાલી,
હા, આપણા ગોમથી ચાલુ વાત કરીએ.
આપણા કુટુંબની એમ.
બધા આપણા ગોમના હોય ને એટલા બધા ભેળા કરીએ અને આપણા ગોમવાળાને કહી દઈએ કે બધા ભાઈ આવી રીતે આપણું લેજો તે એના કરતા આપણા ગોમથી શરૂઆત કરીએ.
હા,
તો
તો ચાલો.
તમે તમારા મેલામાં કહી દો, હું પેલા મેલામાં કહી દઉં.
એ હા.
બરાબર?
હા, એ અમને ફોન કરજે જે હોજે.
એક હું કહેવા જઉં હમણાં હેડો. હા, મિટિંગ તો કરી દઈએ આજ.
એ હા.
ઘેર જઈએ, મિટિંગ કરીએ અને બધું એકણ છે. આ સરપંચ થયા છે તે કોઈ આયોજન જ કરતા નહીં. આ 2-2 લાખ રૂપિયા તો દાપુ આલવાનું કર્યું તો મેળવશે. મિટિંગ કરવી હતી તો હજુ જઈને ગોવિંદભાઈ ભેરો થવું. ગોવિંદભાઈ,
હા, આવો વિષ્ણુભાઈ, કેમ ભૂલા પડ્યા અત્યારે?
ઓહો, ભૂલા પડ્યા પણ તમે તો શું કરવાના? તમને તો ગોમમાં કોઈ આગા પાછા ફરતા નહીં, ઘેર ને ઘેર મોય ટરી રાખું.
ગામમાં શું ફરીએ?
તાને ગોમમાં થોડું આગુ પાછું થવું પડે કે ના થવું પડે?
ગામમાં તો હોદના આવું છું, સવારે આવું છું, પણ તમે કદી ઘેર હતા નહીં.
ચોકર હોદા હવા હું ના હોય, પણ હું તો આ તમને સ્પેશિયલ કહેવા જ આવ્યો.
તે બોલો, ફરમાવો.
આ પેલા હિરલબુનને હોમાં વેવાઈને કોકને 2 લાખ રૂપિયા દાપુ કર્યું હો, કે આજે બધા ભેરા થો.
હા, તે 2 લાખ રૂપિયા દાપુ જ ના હોય કે એટલું બધું કરા જોઈએ 2 લાખ રૂપિયા?
હા, તો પછી આ આપણા ગોમથી બંદોબસ્ત કરવાનું ચાલુ કરીએ ને તો જ મેળ આવશે ને.
આપણે હાલ તો રાખો મહેલાનું જ.
એ મહેલાન રાખો.
ગોમમાં છે ક્યાં જવું ને ગોમવાળા કોઈ આમ ખેંચે ને કોઈ આમ ખેંચે. પેલા આપણે અહીંથી સ્ટાર્ટ કરો.
તે હિરલબુનના અહીંથી જ હું તો કહું ત્યાર કે બધું રાખો ગોઠો.
હા, અહીંથી તે કિયા છે ને પેલો ને ચાર પાંચ જણો.
હું કી આવું, જીવનનો તો કહેવા જવું પડશે અંબાજી.
હા, તે કિયા બોલી આવે, હું બેઠો તૈયાર.
હિરલબુનને ફોન કરો, ઓય આવે
હા, ઈવાને બોલાવી દઈએ.
અને બધા આપણે ભેરા થઈ ચા પાણીનો ખર્ચો થાય એનો વાંધો નહીં, પણ આર્ય કરીએ બંદોબસ્ત બધો કર.
અને આનો ચા પણ ના રહો, ચા પણ તો કરજો અને વાનો નિકાલ લાવી દઈએ.
હા, એનો બધો બંદોબસ્ત કરી દઈએ. આ 2-2 લાખ રૂપિયા દાપુ વાળો ઈમોનીમાં તો
2-2 લાખ રૂપિયા ડાપવાનું, પાછું ઘેર રાખી ડીજે વગાડવાનું, હવારે ડીજે ઈકન લઈ જવાનું, આ બધું છે ધધ્યા કરવાનું આવું.
આપણે એ બધા ભેગા થઈને બંદોબસ્ત કરી દો.
તાણ.
હા તો હું કી આવું પછી બીજી વાત.
હા, કી આવો.
હો.
એ વિષ્ણુભાઈ, એ હોભળો છો?
હો. બોલો બોલો.
આ કહું પેલો જીવન છે ખેરંટો બાજુ રહેશે પી છે છેલ્લી પરવાળે તે આખા તે કી આવજો.
જીવનને ફોન કરશું તો ચાલશે ને કે થોડો લોબો થાય.
ના ના, ફોન કરતા નહીં ને કે પાછો લોચા મારી તે રૂબરૂ કી આવજો.
હા રેડો, હું લોબો થઉં.
ઓવે, આખા તે કી આવો.
હા હા હા.
તારે બોર ચાલુ છે. અરે ઘંટે ઘંટે બહુ દાડા બોર કોણથી કોણ કરે જ હોય છે ને મારા શું છે, બોર ને તો નાચે જવાનું ગમતો કાક.
જીવન શું કરો?
હા વિષ્ણુભાઈ, કેમ ભૂલા પડ્યા તમે?
હોજે મીટિંગ રાખવાની છે.
વળી હાની મીટિંગ છે?
મીટિંગ છે આ તમે હોજે ભેરા તો બધું કરીએ કરી.
વળી હાની મીટિંગ રાખી તમે?
મીટિંગ રાખી છે પણ તમે આવો તો ખરા ખબર પડે.
એવું છે એમ?
મીટિંગ સારી રાખી છે.
ના હોય.
આ બધો ચોખવટ હાલ કરવી નહીં, બધા ભેરા થાય એટલે બધા હોભરે એટલે બધી ચોખવટ કરીએ.
હમ, બરાબર.
ના કે આવી છે ને આવી છે બધું તો આપણે તો કોઈ મેળ આવે એમ નહીં. મીટિંગ કર્યા છે મેળ પડે એમ નહીં.
એ સારું. અને આ રસ્તો કને બતાવ્યો તો ના આટલો બધો?
બરોબર. મને આ રસ્તો વળી પેલા સરપંચ કે જીવન ઓકે જીવન ના જજે.
પેલા સરપંચે બતાવ્યો છે. હા, સરપંચ જોયેલું છે. નકર હોય તો હું છે, કૂતરું નાહતા હોય આવતું નહીં.
અરે હું વળી પૂછતો પૂછતો આટલા આવ્યો. પણ હનુ આવો તમારો સહજ એવું હેતર તો.
ચમ કે કટકો રોટલો, કટકા રોટલો નાખવો પડે એટલે હું ગમના પરવાળે છે બહાર નીકળી ગયો છું.
હા એટલે તમારા કૂતરા રોટલો ખવડાવો કાઠો પર હશે ને તાણ આટલું તો.
કાઠો પડે છે પણ શું કરે હવે? હા હેડો, હું આવ્યો.
પણ આ બધું ભેરું કરશે કૂતરાને થોડું તો આજ વધે.
આજ આવવાનું છે કે
આ બધું ભેરું કરી મેલશો તો કૂતરાને થોડું ના પૂંજ કરો.
કૂતરાને ફોન કરવું પડશે કેમ?
ઓહો આ કીધું.
હા, આ છોકરા માટે કરી આલું છું.
અરે આ છોકરા માટે પેલા તમારે બીજું કોઈ હોય ને મહેલામાં એવા કહેતા આવજો તો હોજે બધા ભેરા થાય.
એ તમે કી આવજો તે તારે મારે બધા ના કહેવાનું હોય.
પણ તમારે બધા કહેતા કહેતા આવશે શું વધુ? હ ઓહો
હા રેડો, હું કહેતો કહેતો આવ્યો. હો, હું તો બધા વસ્તી ગોયજો આમ જ છે.
ગોય તો ના સમજો પછા.
હા વિષ્ણુભાઈ, કોઈ ના બાર થો મળતું હોય તો આગો પાછો તો તે
હા હું કરું બારામાં કહી દો રહેવા ગામમાં તો હજુ ફરવા આવો.
એમ જ નહીં મળતો.
હા તો હજુ મીટિંગ છે, આવો.
હની સર મીટિંગ
મીટિંગ છે તમે આવો. આ પૈસા પાય છે તો પેલા જીવન પાય છે તો થકવા દીધો પૈસાના બધા કહેવા મારે તાણ
એવું છે? હાર હેડો, અમે હોતું આવીએ.
આવો આવો છે બધી મીટિંગ કરાવે કોમ છે બધું ઠાપન બધું ભેરું કરીને આપણે મેલા મેલા બધા ભેરા થઈને કહી દઈએ.
હાર હેડો, અમે હોતું આવીએ. હેડો બધા થઈ.
હા હેડો.
હાર હેડો.
પેલો વિષ્ણુ ટોલિયો મારો ઓળખ્યો મિટિંગનું કહેવાય તો ને મિટિંગમાં સારું છે, જવું તો પડશે જ. આ વાતરા દાડા ગામમાં મિટિંગો રાખી સારા લોકો કરવું હું મારે? વતરા દાડા ગામમાં હેડીને જવું પડે છે. કોઈ સાધન બાધન છે નહીં, કેટલા હેડવું પડે છે. હેડમ હેડમ મારા પગ થાચી જાય છે. એટલી મિટિંગો કરી છે.
મારા થોડું પેલું મીટિંગ રાખી હતી કેમ જવાનું હોય?
હવે પેલો વિષ્ણુ ટોલ કહેવા આવ્યો તે.
ઓય, ઈ કીધું હોય મને.
હા, તે મને કહેવા આવ્યો હતો.
તમને કીધું છે?
હવે આ ચમ મોતરા દાડા મિટિંગો રાખે શું છે?
હાર
ગામમાં કોઈ રાખવાનું છે શું?
એ તો મને ખબર નહીં, એમ જીએ તાર કોઈ ખબર પડે કે હું સહી
ગામમાં કોઈક નવા જૂની કરવાનું હોય એવું લાગે જોવાને.
એવું છે?
એક મિટિંગમાં બોલાવે છે.
વિશ્વભાઈ બધા ફરી વળ્યા?
બધા કહી દીધું.
આજે હજી કોઈ દેખાતા નહીં.
આ આવશી ઓને જેમ પાલતા ના આવું કે
પણ કેવું તું થોડું વહેલા કોઈ મોડું ના થાય.
વહેલા તો કીધું, અમુક કીધું હાલ આવજો, પણ યુવન ચેવી પેલી કરું.
આ દેખો ને.
ઓહો સરપંચ સાહેબ
હા આવો
હા જો આયા ને.
આવો આવો
સાહેબ આવો.
આવો
બ્યો
આવો
આવો. હા બ્યો
બ્યો મોજ નાસી દે બ્યો.
લ્યો
થોડું વઘુ પાથરું તું ભાઈ.
પાથર્યો પાથર્યો.
હા
બોલો,
બધા આવી તો ગયા ગામ આપણે મેલો આવી ગયો તો રહ્યો.
તમે
મેલો આવી ગયો, પણ હિરલબુનને ફોન કરો.
હા તો ચાનું કહી દો કે
તે ચા લેતા આવો ને કે ઈવન સમાચાર આલી લે.
હા તો ફોન તો મારા પાસે છે, સીધો સરપંચ સીધો ફોન થઈ ગયો.
અને આ મીટિંગ હની રાશી?
ફોન જ આવે, સરપંચ જ આખો સ્વિચ ઓફ છે ને.
સરપંચ પૂછ્યું મીટિંગ નહીં.
ચા પણ તો લગાવજો, હીરાબુનું ફોન લગાવજો કે હાથેથી ચા મેઈને લઈને આવો.
લગાવો હેડો.
હા સરપંચ સાહેબ. આ મીટિંગ હની રાશી?
હા બોલો ભાઈ. હા શું કીધું?
હા આ મીટિંગ હની રાશી?
હા મીટિંગ આપણે ભાઈ અભણ ફોન ચાલુ છે પછી કહું.
સરપંચ સાહેબ ને જરા કોનામાં શું છે?
તમારે જેવું થોડું ઓછું સંભળાય.
ઓવે
આ લાગે છે વિષ્ણુભાઈ ના આયા હે. હેલો
હા
બોલો વિષ્ણુભાઈ.
આ પેલા તમારા પેલા બલ્લા ભેળા કર્યા હોય કણ આવી ગયો સરપંચ.
એ હા હું ચાય મેલીને આવું.
હા ચાલે તો હંગાત એટલે ચાલે.
એ હારું બધા આવી ગયા?
હા બધા આવી ગયા, તમે આવો, તમારી જે રજૂઆત કરવી છે, તમારે અરજી કરવાની છે પાછી.
તો બે મેલા વાળા આયા કે નહીં?
આપણે બીજા મેલાવાર આપો, આપણો મેલો ચલો પેલો કરી દઈએ.
આ રાજુભાઈ અને જીવનભાઈ આયા?
એ બધા આવી ગયા.
આ સરપંચ
સરપંચ હોય છે.
નવું સરપંચ ને બોલાવવાનું.
એ આવી જાય.
એ હા હા લે હું શું કઉ છું, પોણી બાટલ પડી હે કે ભરેલા?
હા. ઓહો આ રહી.
હા તો પોણી બાટલ લઈ લે, ચાય તો ઉકળી ગયો, જોઈ લઉં પેલા.
હા.
હા ઉકળી ગઈ. હેડો આપડા ચાય લઈ જાઓ. આ ઘરની તો અત્યારે માની માટે ચાય મોકલાયા હતા તો ઘરની તોય પડી હે, તે એમને ત્યાં પેલા લઈ લો, બાજુમાં ગારી નાખજો.
ઓહો. હા, લઈ લે. હા હા.
સાંભળો છો, હું રાજુભાઈને ફોન કરી હતી ને એન ભાઈને, તે દોઢું બોલતા હતા કે આયા હશે કે નહીં, શી ખબર.
હા. ઓહો. ઓહો.
અવળું જ માણસ છે ને. એ આવો બધા,
વાહ.
આયા.
ઓવો ઓવો.
પોણી આપો બધાને.
કોણ યાર સરપંચ ના ગયો.
ના આપણે લોબેન ત્યાં પીવો કે
બસ સરપંચ તો પાણી પીને જ બેઠા. આવો
રામ રામ.
રૈણામાં હું ભલી વાર નહીં, એ મોલો આવી ગયો
જેમ વાત સાચી તો લેટ વાય છે
લેટ પાછળથી વાયો હતો
તેમાં
અને ગવામાં એટલો બધો ભલી વાર નહીં.
લે ચાય આલો.
ગામે ઊંટ બધા એવું છે.
અને એરંડામાં એવું છે, જ્યાં જ્યાં એરંડીઓ બેસી રહી,
ઊંટ તો બધું નુકસાન જ છે ખેતી.
પૈસા પૂરું પાણી પૂરું પોકતું નહીં બોરનું ને હું તો નુકસાન જેવું જ છે.
હોવે
એટલે કોઈક વળતર વળે એવું સરપંચ કોઈ કરી આલજો.
આમ સરપંચ તો કરી આલે, ઘર કરી આલે, બીજું કરી આલે.
એટલે બીજું કોઈ સરકારનું વળતર આવે એવું કોઈ કરી આલજો.
હા તો જમીન બબે હજાર ખાતા નો કરી આલીએ.
હા,
ફોર્મ તો ભરવું પડે કે
ફોરમ તો હું હાથ બાર ના ઉતારા જ પેલા નીકળતા રહી. હેને ફોરમ ભરું
તો તાર ખાતા કરવી પડે કે?
ખાત જ નહીં, જમીન જ મારા ખાત જ નહીં. અમારા ડોહાના ખાતા નામું બોલે, ડોહો મરી ગયા,
હા તો ભાઈ એ તો
પાણી વેરો ભરો,
કશું કોઈ નહીં.
મોબદલો ભરે વાપરો, મોબદલો કરી અને તમારા ખાતા ભરો અને પછી વેરો ભરી બધું કમ્પ્લીટ કરો પછી.
પાણી વેરો ભરીને પછી આવજો.
એ બધું હવે સરપંચને સંપર્ક કરવો છે તે બધું કરી આલ પાય.
બોલો ભાઈ, બધા આવી ગયા?
હો.
બોલો, ચમ ફરમાઈશ કરો, ચમ બોલાયા હતા મીટિંગમાં?
આ મીટિંગમાં કર્યું એવું કે આપણે હિરલબુની વાત કોઈ વાપરી છે તો એના બદલે ભેરા કર્યા છે.
ના, કેવી છે વળી હિરલપુરની વાત?
હિરલબુન ઘેર છોકરો પૈણા અને આમાં વેવાઈને 2 લાખ રૂપિયા માગે તે 2 લાખ રૂપિયા હાલવા નહીં, એને કંકુની કન્યા લાવવી છે ને એવો બંદોબસ્ત કરવો છે.
હા, પણ વાત કહું, તમે યાર સકુરા જેવા છો,
કેમ છે કોરાજા, તમારે શું ખબર પડી?
પણ આવી રીતે બંધ બંધ કોઈ બંધ ના કરાય.
તમારે પેલા વાતની પૂરી ખબર છે?
કોણ આવશે તમારા ઘેર પેલું કયો આ બંધ કરશો તો?
પણ તમારે વાતની કોઈ ખબર છે?
તમારા ઘેર આ કોણ આવશે પેલું આ બંધ કરો હતે?
અરે વિવાહમાં જે ના આપવા પણ હારે બંદોબસ્ત કરવો હ, પણ તમને પૂરી વાતની ખબર હ?
ના, મને વાતની ખબર નહીં.
હા તો બસ એના હું ખાલી કોની ટાઈપ કરે.
બેહો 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 બેહો.
હારું, ફરમાવો તમે.
હા તો પછી કોઈ ખબર પડે?
ના,
ઈવોને વિવાહ 2 લાખ રૂપિયા અમારે હોય કે તો 2 લાખ રૂપિયા હાલવાના હાલ એ કોઈ મજૂરી તો મરો.
હવે ના, નહીં મળતી.
હા જમી કેટલી? 2 વીઘા જમી હે.
2 વીઘા. હા,
હા તો એ જમી વેચી પૈસા લાવવા હોય, આમાં મજૂરી કરવા તો જાય.
એ વાત સાચી છે, મજૂરી કરવા આવું છે એ ખરું છે.
હા તો પણ તને એને ખબર ના હોય, હુંડી ભરતો તો ખબર ના પડે.
તારા બધા ઘેર ચાળા છે, ગાડીઓ બધું ટ્રેક્ટર ને બેક્ટર.
મારે તો શું,
તમે બીજા ના હોય તો એને જ પેલો કરવા દે.
પણ બીજો ચો કરવા દેવાના આવે છે?
એટલે બધો શાન મેળજો એને બધો જમીન હોય તો આપણે ક્યાં જઈએ પછી?
તમારે પેલા તમારે જમી હોય, હવે ઓન 1.5 વીઘો જમી હે.
અને તમારે 10 વીઘા છે.
મારે 10 વીઘા.
હા તો પછી ઓન 1.5 વીઘા જમી હોય, જમી વેચી મારશી પછી મજૂરી તો કરશી.
વાત સાચી છે, પણ એ ખરું છે તમારે કે બધી પણ છે પૈસા,
એ કોઈ પૈસા વાળું હોય કોઈ પૈસા વાળું ના હોય
પણ
પૈસા ના હોય,
તો બધા અંગાત
એ પૈસા જ બંધ કરી દો એટલેથી.
એ બંધ કરવા માટે એના માટે બંદોબસ્ત કરવો, પણ તને
હા, એમ
તો
પૈસા બંધ કરી નાખો, બધું કરી.
ખબર નથી ત્યાં હુંડી ભરતો તો.
હા, હેડો.
હો આપણે આગળ કુટ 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 કરે છે.
હા, તમે જે તમે સરપંચ સાહેબને બે કરો એ કરો હડો.
હાર બેસજો હટજો, બેહો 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 બેહો. હા
પણ સરપંચ બોલ્યા આગળ હોભળી લેવું પડ્યું મારે.
હા, કરો હડો જે કરતા.
બેસજો હટજો, ઈવન વાત હોપળો, એરા કી એટલો આપણો હોપળો.
હા,
હા,
હું કંકડો હોભળા.
થવા દો હડો આગળ.
હેડો આગળ વધારો.
હા, તો આપણે મારું કેવું સાંભળો, હિરલબુન ઘેર છોકરો પૈણા, બરોબર?
હા હા,
અલ્યા પૈણા છે છોકરો, કેટલા વખત કીએ, 10 વખત પેલું આગળ ક્યાંથી જે કહેવાનું છે.
પણ મારી વાત તો સાંભળો
આગળ કહેવાનું કહેતો નહીં, બીજું બીજું કરે જાય છે.
આગળ નહીં કહેતો
ભાઈ
પેલા.
બીજી વાત.
માર એ બે વખત આ એનો મારી વાત સાંભળો.
એક ને એક પાંચ વખત બોલો.
પણ આ 2 લાખ રૂપિયા દાપુ કર્યું હોય હિરલબુનના ઘેરથી બંધ કરો અને હોમાં વેવાઈને કહી દો કે અમાર ભાઈ આવી છોકરો પૈણાબો નહીં, 2 લાખ રૂપિયા દાપુ નહીં. હોમાં હોય કર હોય પેલા પૈસા લે, ઓય સોરી આવે, સોરી મજૂરી કર્યા મરી જાય તો વેવાઈને ફોન કરીને કહી દો ભાઈ તમારી ચોરી મજૂરી કરે છે તાના 2 લાખ રૂપિયા ભરાઈ કે, એવો ફોન કરીને કહી દો.
એ તો નવાય જ નહીં, એ દુઃખ તો ઈવાના ઈવાન જ છે.
હા, તો એમ કેવું મારું. હા, તો દુઃખ ચોરી કે ઓય ચોરીના પૈસા લે અને આમ બધા એમ કે અમે પૈસા લેતા નહીં, અને આ 2 લાખ રૂપિયા ચોથી ઊભા કર્યા. એના કરતી વેવાઈને ફોન કરીને કહી દો, હિરલબુનને કહો કે ફોન કરીને કહી દો ભલે છોકરો ના પૈણા ચાલે, 2 લાખ રૂપિયા નહીં હાલવા.
તો આ ચોલ્લથી કરે, આ કન્યા આલી હોય તો આવો બે તરફથી
હા, અને મજૂરી હોય કના આવશે, મજૂરી કરવી પડશે. અને દાગીના 10 10 મંગાયા,
તાપ લાગે હું.
દાગીના તો એક બે ચાલુ, પણ પૈસા તો કાઢી નાખવા પડે કે
પૈસા કરે. હવે 10 દાગીના ના હોય, હવે હોય કન ડીજેનો બીજેનો ઠાઠ કરવાનો, ચોથી મેળ આવે.
ડીજે બંધ કરી નાખો ગોમો.
ડીજે બંધ જ કરવું પડે ને.
હા, વાત સાચી, ડીજે બંધ કરી દો.
હા, તો કેડો
હિરલબેન બોલો, તમે બોલો.
હું કહેતા હતા કે હું તો વધારે નહીં પૈસા તો તમે કહો છો કે બંધ કરવાનો એ બરાબર છે, પણ હું તો આજ્ઞા બે ત્રણ કરાવશું. હું થાલીમાંની નહીં લઉં મારા બૈરીની, બે ત્રણ દાગલા કરાવશું અને જો ખાવામાં એ એક બે આઈટમ વધારે રાખશું.
હા, એમ કરો ને, એક બે આઈટમ કરવી નહીં, કશું નહીં,
હા હા
ડુંગળી બટાકા બાફી નાખજો કે.
બે આઈટમ રાખવાની, બીજું કશું કરવાનું નહીં. મોહનથાળ કરવાનું, દાળ ને ભાત, બીજું કશું કરવું નહીં
હા
અરે બધું રવાડ્યો.
તમારે.
શાક ખાઈ, શાક ને પૂરી બે રાખો, બીજું કોઈ રાખો નહીં.
અને શાંતિ છે બધું કહી દો અને તમારા વેવાઈને ફોન કરો કે ભાઈ અમાર મહેલા અમારા ગોમ વાળા એવું કીધું કે અમારે પૈસા આલવા નહીં અને પૈસા બંદોબસ્ત કરી દીધો હોય અમે પૈસા આલતા નહીં,
હા હા હા
નહીં
એમને માલવી હોય તો કહેજો, ના કે અમારો છોકરો કુંવારો ચાલશે.
હમ બરોબર.
બરાબર?
એટલે તમે વાત કરો કે હું ફોન કરી આલું?
તમારે વેવાય અમારો ઓળખ ના ઓળખ તમારે જાતે જ કહી દેવાનું કે અમારા આખું ગોમ થઈને એક જ વાત સારી જ.
પણ એ તો બરાબર છે તમારી વાત, પણ સરપંચ સાહેબની તો હમ વાતમાં સહેમત આલશે કે?
હા, સરપંચને કે સરપંચ વાત કર
સરપંચ ના ટેકો સરપંચ લાયા શું કરવા?
લાવજે ફોન.
ટેકો કાલવા જ લાયા છીએ.
તો આપણા નકર સમાજમાં પૈસા વધી ગયા છે.
સરપંચ એટલે સંગાર રાખીએ થોડો ટીકો કોક આલે તો.
તમારે એમ કહેવાનું પડે.
હા, હલો.
હાલો,
હા, બોલો.
તમે વેવાણજી બોલો?
હા, વેવાઈ બોલું.
અમારા ગામની સરપંચની જોડે વાત કરજો.
ચમ, સરપંચનું કામ પડ્યું?
આ કોમ છે અમાર.
એ હાલો તાણ.
હલો.
હા, બોલો સરપંચ.
હા, બોલો ભાઈ.
બસ મજામાં છીએ.
હા, શું કરો છો?
કોઈ ના, મિટિંગમાં બેઠો તો.
હું એ આવી મિટિંગ ભરી હતી.
હા.
તે મિટિંગમાં જ છીએ હાલ.
તમે એની મિટિંગ હાલો છો?
આ મિટિંગ ભાઈ છોકરા પરણાવવાના, છોકરીઓ પરણાવવાના બધું આવશે કે એની છે.
હા. ચમ, સમૂહ લગ્ન ગોઠવા જવું?
ના, સમૂહ લગન જો એ સમૂહ લગન ગોઠવ્યું.
હા.
હા.
એવું કામ પડી ગયો?
પણ આ દાપાનું તો 2 લાખ રૂપિયા કહેતા હતા કે અમારા ગામમાં બંધી કરવામાં આવી છે ભાઈ.
ચમ 2 લાખ હું ઓછા? ચમ 2 લાખ વધારે પડ્યા?
વધારે નહીં પડ્યા, નુકસાન તો તમારે તમારા ઘેર છે કે.
ચમ, મારા ક્યાં નુકસાન પડે?
તે 2 લાખ રૂપિયા હોયથી લ્યો હાલ.
હા.